ભાવનગર રેલ મંડળ દ્વારા પેન્શનરો માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કેમ્પનું સફળ આયોજન. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળ દ્વારા મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્માના માર્ગદર્શન હેઠળ પેન્શનરો માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ માટે વિશેષ કેમ્પનું આયોજન ભાવનગર પારા ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 150થી વધુ પેન્શનરોએ ભાગ લીધો હતો. તેમને ડિજિટલ માધ્યમ દ્વારા જીવન પ્રમાણપત્ર રજૂ કરવાની સંપૂર્ણ પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક શ્રી અતુલ કુમાર ત્રિપાઠીએ જણાવ્યું કે કાર્યક્રમની અધ્યક્ષતા વરિષ્ઠ મંડળ કાર્મિક અધિકારી શ્રી હુબલાલ જગન દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે સહાયક મંડળ નાણાં પ્રબંધક શ્રી સંજય સક્સેના તથા એએફએ ભાવનગર વર્કશોપના શ્રી રત્નેશ કુમાર ઉપસ્થિત રહ્યા હતા. શ્રી હુબલાલ જગને પોતાના સંબોધનમાં જણાવ્યું કે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ પ્રણાલીએ પેન્શનરોને ખૂબ સુવિધા આપી છે, જેના કારણે તેમને બેંક અથવા ઓફિસમાં વારંવાર હાજર થવાની જરૂર રહેતી નથી. આ વ્યવસ્થા સમયની બચત સાથે પારદર્શિતા અને સુગમતા પણ સુનિશ્ચિત કરે છે. તેમણે તમામ પેન્શનરોને આ ડિજિટલ સુવિધાનો વધુમાં વધુ લાભ લેવા અપીલ કરી હતી. શ્રી સંજય સક્સેના અને શ્રી રત્નેશ કુમારે પેન્શનરોને ડિજિટલ પ્રમાણપત્ર નોંધણીની તકનીકી પ્રક્રિયા અંગે વિગતવાર સમજ આપી અને જરૂરી સહાયતા પૂરી પાડી હતી. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા પેન્શનર્સ એસોસિએશનના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે મંડળ પ્રશાસનના આ પ્રશંસનીય પગલાંની પ્રશંસા કરી હતી અને પેન્શનરોના હિતમાં આવા કેમ્પોનું નિયમિત આયોજન કરવા વિનંતી કરી હતી. કાર્યક્રમનું સંકલન મંડળ કાર્મિક વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન પેન્શનરોને જીવન પ્રમાણપત્રના ડિજિટલ નોંધણીની સંપૂર્ણ પ્રક્રિયાનું પ્રાયોગિક પ્રદર્શન પણ કરવામાં આવ્યું. ભાવનગર મંડળ દ્વારા આયોજિત આ કેમ્પ પેન્શનરોના હિતમાં એક મહત્વપૂર્ણ અને પ્રશંસનીય પહેલ સાબિત થયો છે, જેના દ્વારા રેલવેના પેન્શનરોને ડિજિટલ સેવાઓ પ્રત્યે જાગૃતિ તથા સુવિધા બંને મળી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.